નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે હરેશભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. ઓરિજિનલ કંપની કલરમાં ટ્રેક્ટર છે, કંપની ફિટિંગ એન્જિન છે, ગેર હાઇડ્રોલિક તમામ કમ્પ્લીટ, ટાયર સારા, બેટરી વાયરિંગ કમ્પ્લીટ, ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. હરેશભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલ બે હજાર સોળ, વન ઓનર, કિંમત ત્રણ લાખ નેવું હજાર. આ ટ્રેક્ટર જિલ્લો અમરેલી, તાલુકો કુંકાવાવ અને ખાખરિયા ગામે જોવા મળશે. માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો.
બે હજાર સોળનું મોડલ, વન ઓનર, આખું original tractor. Gear hydraulic complete.